તળાજા તાલુકાના રાજપરા નંબર બે ગામે જુગાર રમી રહેલા ત્રણ ઈસમોને રોકડ રકમ રૂપિયા દસ હજાર ત્રણસો પચાસ સાથે અલંગ પોલીસે ઝડપી લીધા હતા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ પોલીસ મથકના in charge police inspector Arya Vadher સાહેબની રાહબરી હેઠળ પોલીસ સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ રાજપાલસિંહ ગોહિલને મળેલ ચોક્કસ બાતમીના આધારે અલંગ પોલીસ સ્ટેશન વિસ્તારના રાજપરા નંબર બે ગામના ચોકમાં ગેઇટની લાઇટના અંજવાળે જાહેરમાં રોડ ઉપર ગંજી પત્તાના પાનાથી જુગાર રમતા બાબુભાઈ માધાભાઈ ગોહિલ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે રાજપરા તથા નિલેશભાઈ પોપટભાઈ ડાભી, ઉંમર વર્ષ એકવીસ, રહે રાજપરા તેમજ તુલસીભાઈ મકાભાઈ મકવાણા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે રાજપરા સહિતના ત્રણ ઇસમોને અલંગ પોલીસે રોકડા રૂપિયા દસ હજાર ત્રણસો પચાસ તથા જુગારના સાહિત્ય સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આ કામગીરીમાં અલંગ પોલીસ સ્ટેશનના in charge police inspector Arya Vadher સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ આર ટી ગોહિલ તથા રમેશભાઈ શિયાળ તથા કિશોરભાઈ તથા ઘનશ્યામજી ગોહિલ તથા પારસભાઈ નાંદવા, મુકેશભાઈ ઝાલા વગેરે સ્ટાફના માણસો જોડાયા હતા.